સેલિબ્રિટી અહીંયા છે અને અમે બે નાહી ધોઈ નાખીએ છીએ ને હવે જઈએ છીએ ઘેલા સોમનાથ.
હે આવજો, ટાટા.
ભાઈ, કેમ છો મિત્રો? ભાઈ, મહાદેવ હર અને જય દ્વારકાધીશ. ભાઈ, અત્યારે હું હર્ષદભાઈ છીએ ઘેલા સોમનાથ મહાદેવ મંદિર. કેમ છે મહાદેવ?
મહાદેવ મહાદેવ.
મજામાં?
મજામાં હો.
જો ભાઈ, મહાદેવના મંદિરના દર્શન તમે પણ કરી લો. અને અત્યારે વાગી ગયા છે સાંજના 9:30નો સમય, 9:16, 9:16નો સમય અંદાજે થઈ ગયો છે અને આપણે મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ. અને જો અત્યારે બહાર બેઠા છીએ હું, હર્ષદભાઈ બે. અને હવે અત્યારે ક્યાં જઈશું હર્ષદભાઈ?
હવે આપણે ફુલઝર પર જઈશું મારા વાલા.
મારો વાલો ઠાક્યો છે હવે, કેમ કે આપણે આવ્યા એને લગભગ અડધી કલાક, કલાક ઉપર થઈ ગયું છે. પણ અત્યારે આપણે એને આરામ જોઈએ. અને અત્યારે ભાઈ આપણે જવાનું છે હવે સતીમાન દેરીએ, તો જવું પડશે, આવ્યા છીએ એટલે.
તો તારું માન રાખીને હાલો હાલા જઈવી.
એમાં શું હે ખબર છે, અમે આવી બે ક્યારેક જ વર્ષમાં એકાદ વખત, પણ પછી બધું રખડીને જાય, પછી મજા આવે. એમાં હું મેળો તો બંધ જ છે, પણ તોય છતાં આનંદ કરીએ. અને સતીમાન ડેરીએ મહાદેવના દર્શન પણ કર્યા, પછી વ્લોગ બનાવ્યો. અને હવે આપણે જવાનું છે સતીમાન ડેરીએ, તો માથે છે, બહુ મજા આવે છે. ચલો, રીલ આવે ને, ચલો ચલો, અને એ સાંભળી જાય છે. તો હાલો આપણે બધા સતીમાન ડેરીએ જઈએ અને તમને પણ મુલાકાત કરાવું સતીમાનની ડેરીની. મસ્ત મજાનું છે બધું જોવાલાયક, તો વિડીયોમાં બન્યા રહેજો. કા ભાઈ, આપણે હાલતા થઈ ગયા છીએ, હું ને હર્ષદભાઈ બે. હર્ષદભાઈ આ બાજુ આવો. અને જો ભાઈ દર્શન કરીને હવે આપણે જવાનું છે ક્યાં? સતીમાન ડેરીએ. તો જો આ રસ્તામાં જ છીએ આપણે. અને આ બાજુના વિસ્તારવાળાને તો નવીન નહીં લાગતું હોય, પણ બાકી બધા દર્શન કરી લો બધી જગ્યાના. આ બાજુ ગેટ છે. મજા આવે હે? લાપાડો મેં તો ધીરે નીકળતા તો
મજા આવે.
મેળા અંદર ન આવે, સગડોળ ફરતા હોય ના ન આવે, પછી અહીંયા આવે.
ઊભો જ થયો મારો હાવ જ ઊભો થયો. તું મૂકી દે. હાલે.
ભાઈ, મહાદેવનું મંદિર આપણે સતીમાન ડેરીમાં નીચે ઉતરી ગયા છે. હર્ષદભાઈ પણ થાકી ગયા છે. રાતે 10 વાગ્યાના ગાળામાં સીડી સીડી બહુ અઘરી લાગે, પણ મજા આવે છે. હાલ્યા હે?
ખુશ છે. એમ ખુશ છે સાહેબ.
એમ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અમારા હર્ષદભાઈ હે ને સ્ટેટસ મૂકે છે અત્યારે, મહાદેવના મંદિરે આવ્યો.
એટલે વાત ઇયરબડ ચડાયા. ઉભા રહ્યો એમ તો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ બ્લુટૂથ બંધ કર્યું છે અત્યારે એકચ્યુઅલી.
વાહ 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 વાહ.
વીડિયો માર્યો મોટભાઈ.
એમ?
આ કલાક એડિટ માર્યો વિડીયો.
મજા આવે અત્યારે ભાઈ આપણને રખડવાની.
ઓલે ઓલી શોર્ટ
ના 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 ના, તમને એમ લાગ્યું હજુ ઘેલા સોમનાથ જ છું, પણ નહીં, પાછળ દેખાય છે આ શું છે? પાવર છે ને, પાવર બાકી મારે નહીં, આ લાઇટનો પાવર. અને આ ભાઈ અત્યારે હું વાળું છું માંડવીમાં પાણી. અને ગઈકાલે આપણે હતા ઘેલા સોમનાથ, અને ત્યાંથી ભાઈ આજે સવારનો પાણી જ વાળું છું, એટલે આપણે વ્લોગ નથી બનાવ્યો. અને વાગ્યા છે અત્યારે 2, અને 2 વાગ્યા સુધી આ ગધેડીનું પાણી વાળે હે. મારે આવું કામ કરાય? હું કેવડો મોટો યુટ્યુબ ઇન્ફ્લુએન્સરના, આવું મારે કામ કરાય? આ જો યાર, પાણી વાળું છું અને આ કંઈક છે આપણી માંડવી. અને ભાઈ અત્યારે હું પાણી વાળું છું, એમાં લાઇટ જતી રહી છે. અને ભાઈ દિવસના વારામાં લાઇટનો તો આવું ને આવું રહેવાનું છે. અત્યારે લાઇટ જતી રહી છે, તો જો આવી ગઈ, આવી પણ ગઈ. વાહ, મારું સાંભળી લીધું લાઇટવાળા ભાઈએ. તો ફટોફટ હું પણ મોટર ચાલુ કરી આવું અને પાણી વાળવા લાગું, કેમ કે મારે આ કામ કરવાનું જ છે. એ મને વિશ્વાસ છે કે મારે આ કામ કરવાનું જ છે. એમાં એવું છે કે હું પાણી વાળતો નહોતો અને હું તો થોડું કામ કરતો ઓનલાઈન મારું, પણ મારા પપ્પા અત્યારે છે ને આરામમાં છે. એને બપોર વસાડે 1થી 2 કલાક એ આરામ કરતા હોય, તો એના બદલામાં હું પાણી વાળું છું. તો ફટોફટ મોટર ચાલુ કરી આવું અને એક બે નાકા વાળું કે મારા પપ્પા આવી જાય. જો ભાઈ અત્યારે હું વાત કરી રહ્યો છું અમારા પાડોશી સાથે. જો બે પાડોશી નીંદે છે. કેમ છે, મજામાં ને? હે, સંભળાતું નથી છે કેવું છે? આ હા હા ભાઈ, હું અમારા ખેતરમાં અત્યારે પાણી વાળતો હતો અને અમારા પાડોશીમાં અત્યારે ખડ લેવાય છે, એટલે આ માણસો ક્યાંક જોયા એવા લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, હમણાં એની પાસે જઈને જોઈએ આ માણસો હે કોણ. હે વાહ ભાઈ વાહ. જો યાર આપણી મગફળી છે અને અત્યારે હું મગફળીમાં પાણી વાળતો હતો અને ભાઈ પાણી વાળ્યા પછી અત્યારે મારા પપ્પા પાણી વાળવા પહોંચી ગયા અને મેં તો રજા લઈ લીધી છે.
યાર ફ્રેન્ડ, આ ધોરિયામાં પાણી એટલે કે જ્યાં એર હોય ત્યાં આપણે પાણી પીતા હોય ને, એટલે આપણે પેટમાં થોડુંક પાણી વધી જાય. તેનું કારણ શું હશે એ ખેડૂત સમજીએ કે. હા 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 હા, આપણી તુવેર છે. વાહ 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 વાહ, કમેન્ટ કરી દો ભાઈ. આપણી મહેનત છે આ બધી હો. આપણે મહેનત અત્યારે કરીએ છીએ, એનું આ ફળ અમને હવે દેખાય છે. પણ હવે પાણી બહુ ઓછા થઈ ગયા છે અને વરસાદ પણ ઘણા સમયથી નથી આવ્યો. આ ભગવાનને પ્રાર્થના એટલી છે કે ફટોફટ વરસાદ વરસાવી દો, નકર આ ખેડૂત શું કરશે? કેમ કે હવે તળમાં પણ પાણી ખૂટવા લાગ્યા છે. મગફળી સારી થઈ ગઈ છે, પણ તેમ છતાં હજુ 1.5-2 મહિને મગફળી પાકી રહે તો ત્યાં સુધી પાણી આપણી પાસે નથી જાજુ અવેલેબલ છે તો ખરા, પણ માંડ માંડ પાકી શકે અને પાછલા મોલનો આપણે નીપજ ન લઈ શકીએ. તો કંઈક કરશું આપણે. અને એટલી બધી મગફળીમાં એક કપાસનો છોડવો, અરે યાર શરમ નથી થતી? ચલ હટ. ભાઈ તીર્થુભાઈ જાગી ગયા છે ને અત્યારે જો ભાઈ આપણે મસ્ત મજાનો ફ્રેશ થઈને ખેતરમાં આવી ગયા છીએ અને અત્યારે જો પાછળ કામ કરે છે બે માણસો અને સારું એવું કામ કરે છે અત્યારે. કેમ છે મજામાં?
મજામાં. ખડ ક્યાંય છે
એમ? ઓહો, બહુ મોટા સેલિબ્રિટી માણસો છે અત્યારે. એક આ સેલિબ્રિટી આ અને એક સેલિબ્રિટી આ, જે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ધૂમ મચાવે છે. ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં આ લોકોને જોયા જ હશે, એ બે આ લોકો જ છે જો. વાહ ભાઈ વાહ, એક મોટા સેલિબ્રિટી અહીંયા છે અને અમે બે નાહી ધોઈ નાખીએ છીએ ને હવે જઈએ છીએ ઘેલા સોમનાથ.
હે આવજો, ટાટા. જાઓ.
તમારે થવું?
ના રે ના, અમે તમારે હારે પછી બધા ન જોય ને.
બાજુ નથી જાય. હું હજુ સાંજે જ ઘેલા સોમનાથ જઈને આવ્યો હું અને અત્યારે ફરી પાછા આપણે ઘેલા સોમનાથ જતા નથી, કેમ કે હવે ગયા ને તો હવે વારો ચડી જાય એમ છે. એટલે આપણે ભાઈ ઘેલા સોમનાથ નથી જતા. અને હું તીર્થુભાઈ અત્યારે જો ખેતરમાં આટા મારીએ છીએ ને આ તીર્થુભાઈ સૂતા હતા અને હું પાણી વાળતો હતો, તો તીર્થુભાઈ જાગી ગયા અને આ બધા ખડ લે છે માંડવીમાં. અને જો આ માંડવી નાની નાની છે, કેમ છું આમાં પાણી નથી પાયું. <laughs> કેમ છે? ઠીક ઠીક ને?
અસલ અસલ.
અસલ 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 એટલે શું થાય?
અસલ માંડવી છે એમ.
અસલ એટલે પણ આમ કાંઈક થાય જ ખરું.
હું ખબર, મને નથી ખબર.
હે?
ન ખબર હોય. અસલ માંડવી છે એટલી મને ખબર પડે.
એ ખડ લેવામાં એટલી વ્યસ્ત છે ને કે લાખો માણસો હારે વાતો નથી કરતી. પણ વાંધો નહીં, તે તો બિસ્કુટ ખાઈ લો. આપણે બિસ્કિટ ખાવ ખાવ.
હાલો હાલો, આમ સમજો.
<laughs>
ઊભો થાવ, ઊભો થાવ, ના નથી ખડ.
ભાઈ એક સા, બે સા, ત્રણ સા અને આ મારો થાય ચાર સા, ચાર સા નીંદાતા જાય.